અમારું મંડળ આજે બધું ભેગું થયું છે અને ફૂલના ઈંડોળાના આજે સરસ દર્શન થાય છે, તો બધા ફૂલના ઈંડોળાના દર્શન કરો. અને અમે આજે હિંડોળો ગઈશું, તો અમે અમારો હિંડોળો તમને જો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આહારે હિંડોળે ઝૂલે રે ગિરધારી,
હારે હિંડોળે ઝૂલે રે ગિરધારી.
એને ઝુલાવે વ્રજની નારી, હિંડોળે ઝૂલે રે ગિરધારી.
એને ઝુલાવે વ્રજની નારી, હિંડોળે ઝૂલે રે ગિરધારી.
મેં તો ફૂલનો હિંડોળો ભર્યો રે ગિરધારી,
મેં તો ફૂલનો હિંડોળો ભર્યો રે ગિરધારી.
એને મન મૂકીને શણગાર્યો, હિંડોળે ઝૂલે રે ગિરધારી.
એને મન મૂકીને શણગાર્યો, હિંડોળે ઝૂલે રે ગિરધારી.
એમાં બાંધી છે ફૂલની દોરી રે ગિરધારી,
એમાં બાંધી છે ફૂલની દોરી રે ગિરધારી.
એ સાથે ઝૂલે છે રાધા રાણી, હિંડોળે ઝૂલે રે ગિરધારી.
સાથે ઝૂલે છે રાધા રાણી, હિંડોળે ઝૂલે રે ગિરધારી.
મોર પીછાનો મુગટ શોભે રે ગિરધારી,
મોર પીછાનો મુગટ શોભે રે ગિરધારી.
ઝાંખી કરતા તો મનડો ડોલે, હિંડોળે ઝૂલે રે ગિરધારી.
ઝાંખી કરતા તો મનડો ડોલે, હિંડોળે ઝૂલે રે ગિરધારી.
ઝીણો ઝીણો મેહુલિયો વરસે રે ગિરધારી,
ઝીણો ઝીણો મેહુલિયો વરસે રે ગિરધારી.
વાદળ વચ્ચે વીજળડી ચમકે, હિંડોળે ઝૂલે રે ગિરધારી.
વાદળ વચ્ચે વીજળડી ચમકે, હિંડોળે ઝૂલે રે ગિરધારી.
જાય જુયને મોગરો સાથે રે ગિરધારી,
જાય જુઈને મોગરો સાથે રે ગિરધારી.
એમાં ચંપો ચમેલી મેકે, હિંડોળે ઝૂલે રે ગિરધારી.
એમાં ચંપો ચમેલી મહેકે હિંડોળે ઝૂલે રે ગિરધારી.
આજે હૈયે હરખ નથી માતો રે ગિરધારી.
આજે હૈયે હરખ નથી માતો રે ગિરધારી.
હે મંડળ હરખે હિંડોળા ગાતા હિંડોળે ઝૂલે રે ગિરધારી.
મંડળ હરખે હિંડોળા ગાતા હિંડોળે ઝૂલે રે ગિરધારી.
હા હારે હિંડોળે ઝૂલે રે ગિરધારી.
હારે હિંડોળે ઝૂલે રે ગિરધારી.
એને ઝુલાવે વ્રજની નારી હિંડોળે ઝૂલે રે ગિરધારી.
એને ઝુલાવે વ્રજની નારી હિંડોળે ઝૂલે રે ગિરધારી.
આ અમારો હિંડોળો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. રાધે
રાધે. રાધે.